જય શ્રી કૃષ્ણ. ઈશિત ભટ્ટ જે કેબીસીના મંચ ઉપર હતો, લોકોએ એનું જે ઓવર કોન્ફિડન્સ હતો અથવા તો જેની તોછડાઈભર્યું વર્તન હતું, આવું ફેસબુક ઉપર કે સોશિયલ મીડિયા ઉપર જોવા મળે છે. આપણી એક ખાસિયત છે, આપણે પરિણામ જોઈએ છે. પરિણામ શા માટે આવે એ જોતા નથી. આજે વાત કરવી છે પેરેન્ટિંગ, બાળ ઉછેર. આ અઘરામાં અઘરો વિષય છે. આપણે સમાજનું ઉદાહરણ આપીએ કે આજે સમાજ ખરાબ થઈ ગયો છે, એકવીસમી સદીની અસર થઈ ગઈ છે, પરંતુ આ સમાજ છે ને નિર્માણ કરનાર કોણ? આવતીકાલનો સમાજ છે ને નિર્માણ કરનાર કોણ? તો પહેલી વાત છે માતા પિતા, બીજું છે શિક્ષકો અને ત્રીજું છે સમાજ, અને ચોથી બાબત વ્યક્તિ પોતે. કોઈ પણ નવયુગલ યુવાન અથવા યુવતીના લગ્ન થાય છે ત્યારે માતા પિતાને લાયક છે કે નહીં એવું ક્યારેય નહીં પૂછે. સતત મૂંઝવણ અનુભવતા હોય કે અમારા બાળકનો ઉછેર અમે કેમ કરશું. એક સારું બાળક, એક ઉત્તમ બાળક, પ્રતિભાશાળી બાળક કેવી રીતે બનાવી શકાય છે, આ આપણે વિચાર નથી કરતા. આજે આની જરૂરિયાત એટલા માટે છે, આપણે પરંપરાગત ભાવથી હાલીએ છીએ એટલા માટે આપણે એ પ્રશ્ન કોઈને પૂછી શકતા નથી. પરંતુ પરંપરાની અંદર જે પરિવર્તન આવ્યું છે એ પરિવર્તનથી જે સમસ્યાઓ ઊભી થઈ છે એના માટે આ પ્રશ્ન પૂછવો જરૂરી છે. જે સમયની અંદર સંયુક્ત કુટુંબ હતું, જે સમયમાં સમાજની, ગામની દરેક વ્યક્તિ, શિક્ષક એ આપણા બાળકનું ધ્યાન રાખતું. આપણું બાળક ક્યાંય પણ કોઈ પણ પ્રકારનું બેહુદું વર્તન કરે અથવા અયોગ્ય વર્તન કરે ત્યારે કોઈ પણ એને ઠપકો આપી શકતા હતા. શિક્ષક માત્ર સ્કૂલ સમયે જ અભ્યાસ કરાવતા એવું નહીં, બજારમાં હોય ત્યારે પણ એની પાસે અભ્યાસ કરનાર બાળક અથવા એની પાસે અભ્યાસ નથી કરનાર એવા બાળકો પણ એનાથી દૂર રહે.
એ ઠપકો આપી શકતા, એ મારી શકતા, વડીલો એને સમજાવી શકતા, વડીલો ઘરે આવીને કહી શકતા કે ભાઈ, તારું બાળક ખોટી દિશામાં જઈ રહ્યું છે. અને આમને આમ એનું ઘડતર થતું. એટલે બાળ ઉછેર કેવી રીતે કરવો એ એના વાલીએ, માતા પિતાએ જાણવાની જરૂર નથી. એક સિત્તેર વર્ષનો વૃદ્ધ વ્યક્તિ પણ એની પિતાથી ડરતો હોય આ સમય હતો. આજે એમાં પરિવર્તન આવ્યું છે અને પરિવર્તનના કારણે આ બાળ ઉછેર છે એ જરૂરી છે. આજના સમાજમાં, આજના સમયમાં સ્પર્ધાઓ છે. બીજાનું બાળક શું કરે છે એ મુજબ આપણે એનું ઘડતર કરવું છે. આપણું બાળક કેવું છે એ આપણે જોતા નથી, એની મર્યાદાઓ કઈ છે આપણે જોવી નથી, એની ખૂબીઓ કઈ છે આપણે જોતા નથી. પહેલા માતા પિતાએ એના બાળક માટે આવું કર્યું એટલે આપણે આવું કરવાનું છે. કદાચિત આપણે એક નવા માતા પિતા તરીકે એની દરેક જીદ છે એને પૂર્ણ કરીએ છીએ. બાળક છે માતા પિતાનો વ્યવહાર, એમની સાથે થતો વ્યવહાર, સમાજમાં જે જોતો હોય એ, જે સ્કૂલમાં જોતો હોય એ, અને આજે એક નવી બાબત સોશિયલ મીડિયામાં જોઈ છે એ મુજબ બનવાનો પ્રયત્ન કરે છે. એને શીખવવા કરતા એ જોઈને વધુ બને છે. ઘરની અંદર થતી નાના મોટા ઝઘડાઓ વાલીઓ સાથે, એના એમના વાલી એમના વાલીઓ સાથે જે કંઈ વ્યવહાર કરે છે એમાંથી એ શીખે છે. આપણે આજે એની યંત્ર બનાવવા માટે માત્ર ને માત્ર શિક્ષણ, માત્ર ને માત્ર પર્સન્ટેજ, કેમ કે એનાથી એક સમાજમાં આપણે એવું લાગે છે કે એનાથી સમાજમાં આપણી ઇજ્જત વધે. મારું બાળક ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે, એનું એક સારામાં સારા ગુણથી પ્રાપ્ત થાય છે, એને મેડલ મળે છે. મારું બાળક આજે ગીત સંગીતમાં જાય છે, સ્ટેજ ઉપર જાય છે. આ જ વસ્તુ એને શું ભવિષ્ય માટે એ એને અનુકૂળ છે કે નહીં એ જોવું જરૂરી છે. મોટા મોટા લોકોને એવા જોઈએ છે જેને આપણે મોટા મોટા લોકો કહીએ છીએ, શું એ એ એની સાથે મેનેજ કરી શકે છે? આજ કદાચ આપણે ડિપ્રેશન મેનેજ નથી કરી શકતા, એ આપણે ક્યાંક બાળપણની ખામીઓના કારણે છે. સુસાઇડ, ગુનાખોરી એ ક્યાંથી જન્મે છે? એ બાળક શું જન્મ્યું ત્યારે એ ગુનેગાર હતું? બાળક શું જન્મ્યું ત્યારે વ્યસન કરતું હતું?
બાળક શું બીજાનું અપમાન જન્મું ત્યારથી કરે છે? ના, આપણે એને શીખવીએ છીએ, માતા પિતા એને શીખવે છે વ્યવહાર કેવી રીતે હોય. એટલા માટે આ બાળ ઉછેર એ આજે મહત્વની બાબત છે. અથવા એવું નથી, ઘણા લોકો છે એ સર્ચ કરે છે, જોવે છે કે ખરેખર બાળ ઉછેર કેમ હોય, તો એ સંપૂર્ણ તો ક્યાંય કહી ન શકાય, પરંતુ એક બાબતો, મુદ્દાઓની રજૂઆત આપણે કરશું. ધીમે ધીમે સમય મળશે ત્યારે ત્યારે આ વાત આગળ આગળ ધપાવશું. ધર્મ, શિક્ષણ, સમાજ, માતા પિતા એ દરેક છે એ બાળકનું ઘડતર કરે છે. એટલે કોઈ પણ એક બાબત જ્યારે અસંતુલિત બને છે ત્યારે એ ખામી છે એ આગળ જતા નડતર રૂપ થાય છે. ધર્મ પણ એટલા માટે જ છે, ધર્મમાંથી પણ એ શીખે છે. બધી બાબતોનું જ્યારે સંતુલિત થાય, આજે એ પાંચ પાયાઓ આપણા બાળકનું ઘડતર કરે છે અને પાંચે પાંચ પાયાઓ વચ્ચે માંથી ત્રણ પાયાઓ છે એમ આપણે એને સંતુલિત કરી શકીએ છીએ. અને ત્રણ પાયાને સંતુલિત કરશું, ત્રણ ઘટકોને સંતુલિત કરશું, ત્યારે પેલા બીજા બે ઘટકો જે છે, એક સમાજ અને એક સોશિયલ મીડિયા, એને પણ નિયંત્રિત કરી શકીએ. એટલે આ બધી બાબતોને આપણે જાણશું આગળ જતા અને જોઈએ ખરેખર જે આપણે એવા ટોપિક ઉપર વાત કરશું કે જે ટોપિક ભવિષ્યમાં આજની ખામી છે એ ભવિષ્યમાં ખોટું પરિણામ લાવે એ બાબત ઉપર. ધન્યવાદ.